નમસ્તે દોસ્તો, હવામાન વિભાગની આજે aagahi અનુસાર આજે આપણે વાત કરવાના છીએ, જે તમે Live દ્રશ્યો જોઈ રહ્યા છો એ પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં વરસાદ છે એ વરસી રહ્યો છે. અમુક જગ્યાએ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો અમુક જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે દોસ્તો, આજે બાર જિલ્લા એવા છે કે જેમાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તેમાં વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, જે આ તમામ જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, ત્યાં તમામ જગ્યાએ રેડ એલર્ટ છે. જ્યારે ભાવનગર, આણંદ, ભરૂચ આ તમામ જગ્યાએ છે એ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ જગ્યાએ સોરી રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવે સુરતના જિલ્લામાં આજે વહેલી સવારથી જ છે એ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તમે Live દ્રશ્યો જોઈ રહ્યા છો એ પ્રમાણે વરસાદ છે વહેલી સવારથી જ સુરતના અલગ અલગ જિલ્લાઓમાં છે એ પડી રહ્યો છે. જેમાં વાત કરીએ તો ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા, કામરેજ સહિતના અનેક તાલુકાઓમાં આ વરસાદ છે એ હાલમાં વરસી રહ્યો છે અને આ વરસાદના લીધે રોડ રસ્તા ઉપર પાણી પણ ભરાઈ જવાના સમાચાર હાલમાં સુરતમાંથી મળી રહ્યા છે. દોસ્તો, ગુજરાતમાં હાલમાં ચોમાસું ખૂબ જ એક્ટિવ છે, જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ પ્રમાણે, અને આ એક્ટિવ ચોમાસાના કારણે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ છે એ આ વરસાદના સમાચાર મળી રહ્યા છે. મહત્વનું છે કે પહેલા જ વરસાદમાં જે શેત્રુજી ડેમ આવેલો છે, શેત્રુજી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને શેત્રુજી ડેમ સો ટકા ભરાઈ જવાના સમાચાર પણ હાલમાં મળી રહ્યા છે. મહત્વનું છે કે પાણી ભરાવાની સમસ્યાઓ પણ અમુક જગ્યાએ છે સામે આવી છે. તો વાત કરીએ તો ગઈકાલે અમદાવાદમાં વરસાદ પડ્યો હતો, એ વરસાદના કારણે અમદાવાદમાં ઘણી જગ્યાએ ગોઠણ સુધી પાણી ભરાવાની અપડેટ છે એ હાલમાં આવી રહી છે. મહત્વનું છે દોસ્તો, ડાંગ જિલ્લામાં પણ સારો એવો વરસાદ છે એ ગઈકાલે પડી ચૂક્યો છે. જેમાં આપણે વાત કરીએ તો પૂર્ણા, અંબિકા, ગીરા આ તમામ જે નદીઓ છે એમાં જળસ્તરમાં વધારો થયો છે. ખાપરી નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે અને સાથે સાથે આહવામાં દસ ઇંચ વરસાદ પડ્યો છે, વઘઈમાં આઠ ઇંચ અને સુબીરમાં સાત પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ છે જોવા મળ્યો છે, જ્યારે સાપુતારામાં ચાર ઇંચ વરસાદ છે એ કાલે જોવા મળ્યો છે. તો દોસ્તો, વાત કરીએ તો હવામાન વિભાગે ઓગણીસ જૂનના દરમિયાન રાજ્યમાં વરસાદની aagahi કરી છે. એ મુજબ ડાંગ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ ભારે વરસાદની શક્યતાઓ છે એ જોવા મળી શકે છે. જે રીતે તમે આ કલર જોઈ રહ્યા છો કે જે રીતે કલર પૂરાઈ રહ્યા છે એ પ્રમાણે છે ભારે વરસાદ છે આજે પડી શકે છે. મહત્વનું છે કે મહીસાગર, દાહોદ, તાપી, ભરૂચ, ભાવનગર અને અમરેલીમાં યલો એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. એટલે મહત્વનું છે ત્યાં વરસાદ તો થશે પણ ઓછા પ્રમાણમાં વરસાદ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ દોસ્તો તો એકવીસ જૂન માટે પણ એવા બાર જિલ્લાઓ છે કે જેમાં યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ હોય, સુરત હોય, નવસારી હોય, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ડાંગ, વલસાડ આ તમામ જગ્યાએ છે એ ભારે વરસાદ થવાની શક્યતાઓ હાલમાં સામે આવી રહી છે. મહત્વનું છે દોસ્તો, ઘણી જગ્યાએથી આજે સમાચાર આવ્યા છે કે ઘણી જગ્યાએ ડેમ ઓવરફ્લો થયા છે કે નાના મોટા તળાવ છે ભરાઈ ચૂક્યા છે. આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ છે એ પડી શકે છે અને બીજે બધે થોડો વરસાદનું જોર ઓછું પણ રહે એવી શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે, જે તમે મેપ પ્રમાણે લાઈવ જોઈ પણ શકો છો. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.